આણંદ જિલ્લાના ઉમરેઠ નગરમાં શ્રી રામ નવમી નિમિત્તે વડા બજાર શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરથી દ્વિતીય વર્ષે શ્રી રામ નવમી ઉપર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રાનું પ્રસ્થાન સંતો અને પૂજારી સાથે ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખ હર્ષભાઈ શહેરાવાળા, ઉમરેઠ એપીએમસી ચેરમેન પ્રકાશભાઈ પટેલ, ઉમરેઠ નગરપાલિકાના સભ્યો દ્વારા કરાવવામાં આવ્યું હતું. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પછીની પહેલી રામ નવમી હોવાથી ઉમરેઠના ભક્તોમાં અપાર ખુશી અને ઉત્સાહ જોવા મળ્યો. આખું ઉમરેઠ જાણે શ્રી રામમય બની ગયું હતું. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા આણંદ જિલ્લા બ્યુરો ચીફ ધનંજય શુક્લા સાથે.
નમસ્કાર, સ્વાગત છે તમારું પીએનજી ન્યૂઝ ચેનલમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ ને આજે આખા ભારત વર્ષમાં જય જય શ્રી રામ થઈ રહ્યું છે. રાઘવેન્દ્ર સરકારની શ્રી રામનવમી છે, તો આવો ઉમરેઠમાં જે ભીડભંજન હનુમાનજી મંદિર વડા બજારમાંથી જે દ્વિતીય વર્ષ નીકળી રહી છે શોભાયાત્રા, એના દર્શન કરાવું અને અહીં જે શોભાયાત્રામાં પહેલાં ચાલુ કરી છે તેમની સાથે તમારી વાત કરાવું. નમસ્કાર જી, આપનો પરિચય આપશો અને આ શોભાયાત્રા વિશે જણાવો.
હર્ષ શહેરાવાળા, ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી છે. દર વર્ષે ધૂમધામપૂર્વક રામ જન્મભૂમિનો રામ જન્મોત્સવનો ઉત્સવ દર વર્ષે ઉજવાય છે, પણ આ વર્ષે રામનવમી વિશેષ છે, કારણ કે પાંચસો પચાસ વર્ષ પછીની પ્રતીક્ષા પછી અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિર નિર્માણ પછીની આ પ્રથમ રામનવમી છે. અને સમગ્ર દેશમાં જ્યારે વિશેષ માહોલ, રામલલા એમના પોતાના ગર્ભગૃહમાં બિરાજમાન થયા છે, ત્યારે એક વિશેષ માહોલનું સર્જન થયું છે અને સમગ્ર ભારત નહીં પણ વિશ્વમાં વસતા સમગ્ર હિન્દુ સમાજ માટે આ વિશેષ રામનવમી છે. તો એ પર્વે ઉમરેઠ નગરમાં ખૂબ ભવ્ય રીતે રામ જન્મભૂમિ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત ઉમરેઠ નગરના યુવાનો દ્વારા, વડીલો દ્વારા, સૌના સાથ સહકારથી રામ જન્મભૂમિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો સૌને હૃદયપૂર્વક આભાર.
જી, આભાર. જોઈ શકો છો તમે કે કેટલો ઉત્સાહ છે અને કેટલો ગૌરવ છે ઉમરેઠમાં, અને જય જય શ્રી રામથી ઉમરેઠનો નાદ જાગી ગયો છે. જય શ્રી રામ.